હા, મારું ભીમપુર, હા.
ના થઈ.
બોલો.
મારી વાત હોભળો, મારા હાઢું નાઈ જઈએ છે ને મારી ઇજ્જત ના કાઢતા આઈકન જાય. અરે મારા હાઢું નાઈ જઈએ ને એટલે હેડવાની થાય ને, એટલે છે ને છોકરોના હાથમાં સો રૂપિયા આલજો. હા, ઓકે, કંજૂસ વેળા ના કરતા.
હું પૈસા જ નહીં લાયો.
ઓ તારી, આ મારા અંગત બાઈક ઉપર બેસી ગયા છો અને હું તમને આમંત્રણ આલ્યું, પૈસા તો લઈને અવાય.
મા મમ્મી, હું તો ફૂમતાજી નંગાત જઈને આવતો રહું.
ઓ તારી, આ તો બધું મારા ઉપર ઠેલ્યું છે, એવું નહીં ચાલે. અને મારા હાઢુના ઈ જો ને એટલે પેલા તો પગે પડજો મારા હાડું. શંકો મારા હાડું ગામમાં બધોથી મોટા છે.
હું હજી મારા બાના પગે કે નહીં પડ્યો.
ઓ તારી, તારા બાન જ ના પડ્યો પણ ઓય પડજે. શેમ કહું, આ મારો હાડું છે, જેવો તેવો નહીં. એકી બે ઊંધો કરી દે. લે હેડો હવે ફટાફટ, મોડું થાય છે. ખાવાનું બનાવ્યું છે કે નહીં બનાવ્યું એ હું તો ફોન કર્યા વગર હેડ્યો છું. મારા હાડું ની એ તો હાડું તેવું છે. લે આ નવું થયું ત્યાં. ઉતરો કે હવે નહીં ઉતરવાનું?
ઉતર્યો.
હલી જાશે બજાર જ્યારે હાડું આવશે, થોડી ગરમી વધી જશે જ્યારે વિડીયો આવશે, જોવા વાળા જોતા રહી જશે અમારા બેઓની જોડી.
આવો હાડો બે હા,
ઓવા પોપટ તો હતો ને એવો રહ્યો, હોટલી ગોળ વધ્યો છે.
તમે વધ્યા નહીં કેટલા વેત ભર્યા છો ને?
હાડું બસ બસ, હવે વધારે નહીં બોલવું, કે મારો હાડું તો લાખ રૂપિયાનો માણસ છે.
તારો આડું, તારો આડું હું લાખ રૂપિયાનો હજી મને આવો આવો નહીં કીધું.
એ તો ભૂલી ગયા છે. મારી મારી આમ ઇજ્જત એટલી બધી છે, મને જોઈને ધીરે આમ પાગલ થઈ ગયા છે. હાડું
આવો ના થઈ.
હવે યાદ આવે?
હા, આમાં યાદ આવ્યું જ ને.
વાહ, નક દેખવાના નહીં હોય.
નહીં દેખાણા બે હા,
કાળો ડોમર જેવો છે, શોથી દેખાય.
નહીં એટલે જ કે નહીં દેખાણા
હાડું હું
ના, એટલે સામે લાવવું પડશે.
અલ્યા આટલા બધા આયા છે ને સાયકલ જ મેં લાવશે. અરે હાડું, હું તમને ફોન કર્યા વગર આવ્યો છું, તમને ખોટું જ નહીં લાગ્યું?
હા, આમાં તો કોઈ ખોટું નહીં લાગ,
ખોટું લાગ્યું જ કહી દેજો, આપણે ઘેર હેડે તો.
આમાં તો કોઈ ખોટું નહીં લાગતું. આમાં તમે મહેમાન ગતિ આયા છો.
મહેમાન ગતિ આવ્યો છું. હમણાં છે ને દસ દાડા પહેલા મારા મહાની રહી આવ્યો, મહાની રહી આવ્યો, પણ મારા મોમાની ગયો અને હવે કીધું હાડું નહીં જવા દે.
હા, ઓમાં તારા પગમાં તો ભમરો છે, બધા ભમતો જ હોય છે.
ના થઈ
બોલો.
હમું બોલજો.
અરે આ હાઠો, અરે આ પોણી લાવવાનું તો ભૂલી જ જાઓ.
હા,
વાતામ ના વાતા.
અલે પોપટ તું એ મૂર્ખો ને મૂર્ખો રહ્યો, પોણીએ નહીં પાતો. આવો હાટું
હાલે હાટો, આ પોણી ભૂલે વાતા ના વાતા ભૂલી ગયો.
ફ્રીજ
ફ્રીજ નું નહીં, બધા માટલાનું છે.
ઓ પાછું હાલ તો હું હેડે શિયાળો હેડે છે. એ તો ફ્રીજ નું લાય, ફ્રીજ નું લાય અમુર
તાણ હું તમારો ઉનાળો શકું છે? ના, ફ્રીજ નું પીવાતું હે બસ. ના તો સામે લાવું પછી.
સાયકલો.
જો તમે ખાઈને આવ્યા તો મોડા આવ્યા છો, ખાઈને જ આયા હો.
હા ઓ તારી, આ જો કે ખાવાનું પૂછતો નહીં, ડાયરેક્ટ કે છે ખાઈને આયા. અલે પૂછ્યા ઠાઠ હેડે આયા છીએ ઘેરથી. આ જો કહું કે છે.
તમે શું લઈને આયા છો? ખાવાનું કે ઘેરથી ખાઈને આયા છો?
અલ્યા પણ મૂર્ખા, તું સમજણ આવે એવું બોલ કે મને હોય તો સમજણ નહીં પડતી. હા આ હાડું કે છે મારા કે ખાઈને આયા છો. આપણે શું ખાધા વગર ખાધા વગર નહીં આયા આપણે?
આપણે તો ઓય ખાવાનું છે.
હાડું ખાવાનું હાલ સાઈડમાં મેલો, તમે ચાનું આયોજન કરજો અને
હા, તે સાત મેં કઈ દઉં હું તો શું વાંધો છે?
પાપડી ગોઠિયા સેવ મંગાવજો.
તું તું ઘેર તો હુકો હુકો બિસ્કોટ નહીં બાતો, ઓય ગોઠિયા ખાવાય.
તું બંધ થા કે ઘેર ગમે તે ના પાડતા હોય પણ બહાર જઈએ તો ખાવું પડે કે લાગો કે આ તો ખાતા હશે ઘેરે. ઇજ્જત ના કાઢ તું. હાડું આયોજન કરેલો ચાનું,
હા, આયોજન તો કરીએ, પણ ખાવાનું હોય તો કહી દેજો, પછી ખબર પડે પછી.
ખાવાનું જ છે હોય તો ભૂસ્યા આયા છે.
પણ અત્યારે તો અડધી રાત થાય, એમાં મારે લેવાય શું કારણે જવું? બધું તો બધું થઈ રહ્યું છે ખાવાનું.
હું બનાવી તું આજે?
આ તો ખીચડી એના કઢી બનાવી હતી.
ખા તારો બાકી છડી ખાય તો ખા, હું જ ના ખાઉં.
એ એ આપણને એવું કરાવવાનું છે?
હું તો મહેમાન ગતિ આવ્યો છું. પૂરી પૂરીઓ બનાવ, પૂરીઓ.
આ અડધી રાત નો કોણ આ ડોશી ઘેર જ નહીં નું હોય.
મારે ના જવાનું. હાટું આટલા મહિના શેરી આવ્યો છે અને કોક સારું ખાવાનું તો બનાવવું પડે.
પણ અડધી રાત તો ના બનાવશે તે બનાવતો ભાઈ.
ઓ તારી એલા હાટું આટલો જે આપણો વ્યવહાર હતો હવે નહીં હાસુ.
તમારે હાળી તો હોય શું નહીં.
આપણે હેડે ઘેર હવે હવે સંબંધ રાખવો જ નહીં. આ પેલા પકોડા ના બનાવવા, મરસો ના તળા, પૂરીઓ ના બનાવે એવો હાટું હું કોમનો.
પણ ભાઈ અડધી રાત નહીં, પણ તમે વહેલા ફોન કર્યો તો મને કે ખબર પડે રોધવાની.
ફોન
અડધી રાતના હેડે આવો એમને શોથી રોધું હું?
હું કીધું મારા હાટું છે ને સરપ્રાઈઝ આલું, સરપ્રાઈઝ એવું કોક આ કિસી એવું આલું, પણ તમે તો હવે એવું કર્યું છે.
તે આવી સરપ્રાઈઝ ના હોય.
હાટું નહીં ચાલાવો, ગમે તે હોટલમાંથી મંગાવ, જે મંગાવ એ મંગાવ.
પણ હોટલો અત્યારે કોઈને સારું રાખી છે?
હાટું ગમે તે કરો, પણ આજે મારા ગોટા તો ખાવા જ છે.
હા, પણ અડધી રાતના શા ગોટા લેવા જવું હું?
તમારા હાથના ગોટા એટલે ગોટા નહીં લાવ.
ના, અત્યારે તો શા એ હાડો
આવ હેડો આપણે તો ઘેર આવ. પણ આવો હાટું તો હું કોમનો પણ
પણ એમના હું લ્યા ઉભા થઈને નાહી દો છો.
તાર તું તો ગોટાય ના બનાવી, મરસોય ના તળે, તો અમારે હું કરવા આબુ પણ મહેમાન કે ત્યાં આવું પડ્યા કે.
ઓય દુનિયા ફરી દા, હા, પણ તમારા માટે ખાવાનું લઈને આવે હું.
હાચી વાત. હું લાયક
હા, હમણાં દાળ બાટી દઈને લઈ આવું છું, રોડ ઉપર મળે છે હોટલમાં.
હોટલ, હા હોટલમાંથી લાવી ગયો.
ના તો બહાર નીકળે, ના હોય તો લઈ આવું થઈને.
હા હા જલ્દી આવો.
ઓમ ગમે તે પણ હાડું જબર છો.
કુમતાજી, એરા આપણા ખાધા વગર પાછા કાઢજી.
ના નહીં કાઢી ખવરે જ કાઢશી. મારે ખર મારે હાડું ખાલી એક ઓર્ડર કરું ને તરત જેટલું જોતું ને એટલું ખાવાનું લાઈન મિલ દે.
તાર આબરૂ શક નહીં.
શ્યામ મારે આબરૂ જ ઘણી છે.
ઓય, ઈ મગાય મે મહેમાન પાન.
હું અરે આ પોપટ તો છે ને મારા ઘેર આવે છે તાણે આવતા ઓર્ડર જ કરતો હોય છે, એટલે હું ના કરું. અમે બે એક જ જેવા છીએ.
ઘેર ડોશીને તપેલો ખોઈ છે, ઓછો પડી છે.
એ એ એ મહેમાન ગતિ આયા છીએ, આવી વાતો ના કર. આ બંકાની ઘણી ઇજ્જત છે, નોમ કમાયું છે, પૈસા નહીં કમાયા. પણ
પે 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 ડોશી કળી આલે છે, ખાઈ જવાય છે.
એ તો ખવાય ઘેર તો બધું એ સાલ, પણ બહાર જઈએ તો સારું સારું ખાવું પડે. બેહો, આ મારા હાટુનું ઘર જોયું, તમારે તો સાપરો જ છે એટલે બોલતા ના.
તમારે શું સાપરો નહીં, બીજો બીજાની વાત કરો છો.
આપણે તો ભલે હોકર રહ્યો સાપરો, પણ સાપરામાં રાજા જેમ ના થઈ.
બોલો,
ઓણ તો એવું થયું છે ને કે હું કરવું, શિવપુરના મેળામાં જઉં છું તો હપ્તો રહી જાય છે, અને હપ્તો ભરવા જઉં છું તો શિવપુરનો મેળો રહી જાય છે.
હું કા દેવો કરો છો એટલો બધો?
દેવું તો હવે થઈ ગયું છે, હું કરવાનું, ખર્ચા થઈ ગયા છે.
ભરવાની તો પહોંચ જ નહીં.
અરે હગા આવો.
ઓ તારી, તમે આયા?
ઓવા
અમે આયા.
આવો હગા.
હવે તો આવું કીધું, એટલી જ છે ક્રેડિટ, એટલી તો ક્રેડિટ છે આ બંકાણી.
કીધું
અને કાળુજી શું છે તા?
એ તો જ્યાં જો પોપટ જ્યો ખાવાનું લેવા.
શું ના આવી ગયા? હગોનું હોય મેલીન જતું રહેવાય.
હું કેવું પણ હવે મારો હાટું છે એવો સૌ, હું કરવાનું, મેલીને એકલો ને આવી ગયો છે. એ કોક ખાવાનું લેવા ગયો કે હાલ લઈને આવું છું એમ કઈ ગયો છે.
પણ ઓય તમે એકલા બેઠા તો લે હેડો માર ઘેર ચા પાણી કરવા તાણ.
આ બધો મારા હાટું ને
હાડું આવું એટલી ઘડા આપડે પાછા આવીએ ચા પાણી કરીને.
સા પોણી તો ના થઈ.
ઓહો લે હેડો.
તમારી સા પીવો છો કે નહીં પીતા?
ડાયાબિટીસ.
તો તો રવા દો, આબુ જ નહીં સા પીવા. અમારા ઘર મમ્મી તમને નહીં મજા આવે. હું જઈને આવું હાલ જ.
હા હા,
બાર હાટું આવે ને તો કહેજો કે તો કળવાજી ને ગાજ્યા છે. હો
કહી દે હું હા લાડો તો.
હા.
આ બાટો લઈને તો આવ્યો તો ખરા, હાટું થઈ ગયા. એ ના થાય, આ ના મારે હાટું થઈ ગયા.
બોલો. એ પેલા કળવોજી નહીં, ઈવાની સા પાણી કરવા જાય
ઓવા લાગે મારી મેથી વવાને તો.
કે વધારવાની થાય કે દસ મિનિટમાં આવું છું.
હા તને ના તો અમારે મેલતા એટલી કળા આવે એટલી કળા બે તમે
હારું. આ બેહ્યો આ ખૂમતો કાકોને કેટલા જ મને મેલી નીકળા.
હું મહેમાન એકલી એકલી વાતો કરો છો.
આ પેલા રે ને બે જણા
એ તો આવશે એમના સાપ પાણી કરવા જાય, આવશે એમના હાલત થોડી વાર થાય મધ હું વળી સાપી દે.
મને મેલીને એકલા ઉપર જતા રહે.
તે તમારે ઓહ જાવું તું કે તમે ભલે બેસી રહ્યા,
પણ મને ડાયાબિટીસ છે.
પણ ડાયાબિટીસ હતી હતી તો એ કઈ સા તમારે નતો પીવું, એમને બેહું તો પાણી પીવું હતું. પણ તમારે ખેતી શું કરી છે?
મોફળીઓ વાવી હતી તે આ બધી ઉગી જાય છે. વહરાજ કેવો આવે છે?
વરસાદ તો આવે જ છે કે
અંબાલાલ કેવી આગાહી કરી ખબર જ નહીં પડતી.
આગાહી કરી જ છે કે. અને બે હજાર સત્યાવીસ તો લીલો દુકાળ પડવાનો છે એ વાત હોપડી છે. મુએ તો
તમે હું બીવરાઈ દો છો હાલ નાલ.
બેવરાવતો નહીં, હાચી વાત છે, આગાહી બોલે છે.
એ તો થયા તાણા થયા.
બહુ બાદરી હંગરી રાખજો ને કે વખો આવી જાય બે બે હજાર સત્યાવીસ માં પાછો.
હંગરી જ રાખી છે, તમે કીધું તું ને એટલે.
આમાં તો હંગરી જ રાખેલું છે.
અમારે પડી જ છે બાજરી.
અને હાડુએ શીખાય કેટલા રહ્યા અગિયાર વાગ્યાના અગિયાર શીખાય કેટલા ખાવા નહીં કોઈ નહીં.
મને મેલીને જતા રહે ખબર જ નહીં પડતી હોય તું.
માર ન તો પીવો ન મન પાયો રે મે મને મધરો દારૂડિયો મે કેસે મેમન.
હગા તમે જોરદાર કલાકાર છો.
હા, કલાકાર હતો, કલાકાર હતો મારી જવાનીમાં, પણ તો ઉંમર થઈ ગઈ છે, પણ ડેરિંગ તો હજુ એનું એ જ છે. કડવાજી તમે હેડો મારા હાડુના ઈ કંકોળાનું શાક કરું, બાજરીનો રોટલો બનાવ.
હા
હેડો
તાશ મંગાવજો કે
ખાટી ખાટી બે સાસ મંગાવું, પણ મારા હાડું બોલશે જ નહીં.
ના બોલો હગા.
આ તો તમે મહેમાન ગતિ કરાય છે એટલે તમે મારા ઈ આવશો ને એટલે હું તો આવું સાપોણી કરાય.
આવશું જ કે હવે તમે અમે કરાવ્યું એટલે તમારે કરાવવું તો પડશે જ કદાચ.
આબુ જ પડશે, પણ એક્ટિંગ એવી કરો ને એટલે મારા હાડું ખબર ના પડે કે હું પીધો છે.
હલવાન નહીં. જો હું કમ્પ્લીટ હેડું છું,
ઓમ હેડો,
હું કમ્પ્લીટ હેડું છું કે
રેડી રેડી કમ્પ્લીટ હેડો છો તમે. આવી રીતે એક્ટિંગ કરવાની ખબર ના પડી.
મેં કાંઈ મેં કાંઈ છે
જો નહીં મેં એકાદું ના નહીં મેં એકાદું. હા આ આ તમે સાપવાણી કરાયું એ એ જો હું નાખ્યું છું અંદર, આમ આમ ચક્કર આવે એવું સડી ગયું છે મને. આમ એવો આમ ટાઈટ છે ને એવો આ દારૂ ટાઈટ છે એકદમ.
મજા આવી જાય.
મજા આમ શરીરમાં તો આમ એનર્જી આવી ગઈ છે, એનર્જી.
એ સ્પેશિયલ ઘરનો જ ઘરનું જ પેલું કરે છે એ રહ્યો.
એવું
હોવે હું રોજ ઈથી જ લાવું છું.
સારું તાર અવાજ છે ને અઠવાડિયામાં એક ઓટો હશે આપણો. હા
હા ડાયરેક્ટ મારા આવી દો.
હા, હવે મારે હાડું નહીં આપવું.
હા મારા આવી દો, હું ડાયરેક્ટ ચા પાણી કરાવું.
તમે હેડો ગોટા બનાવરાયા છે, બટાકાનું શાક અને પૂરીઓ.
પૂરીઓ કરાવો છો, સીધા હેડજો. આ રોડ રોડ રોડે દારૂ નહીં પીધું?
રોડે દારૂ નહીં પીધો, આપણે દારૂ પીધો છે.
હા એવું?
તારને
ઉપર હું ચેક કરું તો સળ્યો છે કે નહીં સળ્યો. આ કેટલા છે? આઠ. આઠ પાકું. બે વતાય ને તો એને આઠ દેખવાના. જબરસી મેમ.
આ કેટલા છે?
હા વી
નહીં ચડ્યો હો, નહીં ચડ્યો.
નહીં થયું? હા એક્ટિંગ હરખી કરજો. હાડુ હાડુ
હાથ આડો રાખવાનો, બોલવાનું નહીં, મેકાવું ના જો.
એ મેં કાવસી. હાડુ
હા, કેટલા રે લે આઠો.
હાડુ
હા લે હડા કે તમારી વાટ જોઈને ખાવાનું છે ને, બધું લાયેલું જ છે.
લાયા
લેડા બેસી ગયો, બધું લાપા દેજો, તૈયાર જ પડી છે મય.
ખબર ના પડે.
આઠો ઓય બે તો સંપલ એક સાઈડ કાઢો.
બૂટ સી લે મૂર્ખા.
હા, એ સંપલ જ કેવાય. એ હાઠો ઈ મેકો કે નહીં? આ થાળીઓ લાવું છું પણ
હું હાલ દઉં.
નહીં, હું આલો, તમે બેહો ખા. એ કળવાજી તમે બેસો ખાવા લેડા.
ના ખા, હું ખાઈને આવ્યો.
પણ મહેમાન અંગાત બેહો કે લે, મહેમાન અંગાત બેહો. એ હાઠો આ ઈ નહીં બેહના, પેલો પાથરેલો છે એમાં બેહો કે.
હું તો હું
મહેમાન ના બાજુ મારા ના બેહાય. માન
આયા યા અંકલ ઓય બેહો કે ઓય બેહો,
ઈ કળવાજી આવું કરો છો?
ઓય બેહો કે આ ઓય ઓય બેહો કે. આ હું ડાલ લેતા આવું.
કળવાજી મજામ
હમ બોલવાનું નહીં મોઢા ઉપર.
નહીં બોલવાની.
કુમતાજી તારના શું જ્યાં હતા?
હા ચા પીવા જતા ખબર નહીં તમારે?
તમે મને દસ મિનિટ કીધી હતી ને.
એ તો દસ મિનિટ ગયા જ છે તમારે કાં દસ મિનિટ જ થઈ છે. હા ઢુડા
હું છે આ લેડો
મેકાય છે.
હું મેકાય છે. ઓય તો કોઈ નહીં મેકાય, કોઈ નહીં મરી ગયું. હાલે ભાગો, આ ભાગો તો ખરા, પણ
ઉંદેડું મરી ગયું છે.
ઓવા ઉંદેડ મરી ગયો. હા
હા મહેમાન,
એ હાડો વાય ભાગવાન છે, શોઈ ભાગો છે.
મહેમાન આને મેલો. આવો
કોણ?
હું કચરાજી.
બસો રૂપિયા બાકી છે,
પેલી રોડની સાઈડમાં નહીં નાખતા એરિયા કચરો જ.
શેના બસો રૂપિયા બાકી છે?
ખાતામાં લખી આવી ગયો.
આવો આવો
એ કચરાજી ના, તમે ખાવા બેસી છે એટલે હેડો બેસી.
એ પોપટ બેહી જા, ખાવા બેહી જા.
પણ બે આહો તો
કાળુબા, તમે બેસજો માંગણ.
બે આહો તો તમે તો બેહો લ્યો. ખાવાનું કરો કે દાળ બાટી છે?
કુકુ કુમતાજી, આ તો તમે શેમ ઓમ કરો તો તો જઈને આયા તન્ના?
શું કર્યું?
આ મારા મોંથી કાધું તન્ના ઊંધું ઊંધું બોલો છો.
ચેક કર્યું, મરસું મીઠું વધારે તો નહીં ને અંદર?
હોટલ હોટલનું હોય, કમ્પ્લીટ જ હોય.
તને ખબર ના પડે. હાડું
હું થા
હું સાસ લઈને આવું,
ચોકન સાસ લેવા જાવ છે? હું લાયો છું પણ હાલ તો બેહો, એ ખાઈ તો લે.
ઘરમાં જ લેતા આવું.
ઘરમાં જ નહીં લાવે, હું લાવું છું પણ બેહો બેહો.
તમે હોય બેઠો, મારે હાટું તો બેહી હોય, માર ના બેહાય હોય, હું તો બેહું.
એ હા, હું બસ બેહું, પણ તમે તો ખાઈ લે પેલા. મારે પેલા મહેમાનને ખવડાવવા પડે.
એવું
ઓવા ખાઈ લે મોહલીને.
કાળુબા તમે બેસજો.
હું બેહું તો બસ.
ખમતાઈ ખાવાનું કેવી રીતે પછી? હાટું દાળ વેળો, દાળ
કાળુબા, આ
હા
લે, એ કઢી બનાવી, કઢી વેડકી હવે.
કાળુબા, આ મહેમાન તો કોક મેકાય.
હા, મને તો આટલી આમ થાય તો છે, પણ શીખાય શું આમ કરે ખબર નહીં પડતી.
આમ કાળોજી બે બોલી ના, એને મોઢા પર હાથ રાખીને બોલી.
લાગે આ પીન તો નહીં આયા કાયરો લઈને તો નહીં ગયેલો.
હા, દાળમાં કોક કાળું તો લાગે જ છે.
એવું દાળ જ કાઢી છે ને.
સાચી વાત.
એ મૂર્ખા, મોય રાયડાનો વંઘાર કર્યો છે ડાળમાં, કાળું જ લાગે પછી.
આ આગળ જો આટું હાથ આગળ કે લે.
બાબાજી કઢી લેજો, કઢી લેજો. હાટું કઢી આવ કે
આ ખાવાનું કરે એમાં ભીડી છે દાળ, દાળ છે કળી નહીં.
કઢી. હે
જોવો તો ખરા,
જી જી છો જી.
જે મંગાવ્યું છે અમારે આવે છે. ખાવાનું કરે છે મને,
બસ કાળુબા,
પણ જોતો કેજો પાછા.
મને શું બિહાર્યું
પણ ખાવા જે કે તમે તો ખાઈ લે પેલા.
મારું?
કાળુબા, અવાજ કોક દાળમાં કોક કાળું સદ ફાઇનલ જ.
લાગે આ પીને દારૂ પીને જ આયા છે.
હા, દારૂ પીને દાયા છી. પૂછો તો.
તમે મારથી નેના છો, ખાઈ જાઓ.
પણ તમારે ખાવા લીધો તો આલ્યું તો જુદું આલ્યું તો ખાઈ લે કે.
હા, ખાવાનું કરો મહેમાન.
હાડું કોક મેકાય છે. હા
દારૂ મેં કાંઈ તો કોઈ નહીં મેં કાધું.
હાડો બે જા, બે જા, ખાવા બે જા સોનું મનું.
કાળુબા,
એ ખાવ છું હાટો આમ. આ મોય પીઆઈ છે, થાળી પી છે. આ છે ને આ બધો આ નાટક કરીને આવ્યો છે. એ કળવાજે
હમ પોપટ બે જા, ખાવા બે જા.
આ કળવા જઈએ જ પાયો છે.
તું ઉઠા જેવો છે, નાટક કરીને આવ્યો છે. હેડવાન કરજે, હેડવાન કર.
તારું બાડું નતું બાંધજે.
પાછો પીન પીન આપવાના આવે છે.
હા,
રામ રામ.
ના હે રામ રામ કરો તમે સાચી રેડી રેડી ના આવે છે ખબર.
એ એ એ મૂર્ખા,
દારૂ નહીં પીધો, સા પીધો છે.
શું કેમ સાપી દો છે? મને ખબર હે કે અરે હંગા જતા આ પીને આવો તમે.
તો સામો ઇલાયચી નાખી હતી કાશ્મીરની એટલે.
અરે આ મને તો આ મને થાપો મેલો છે તો ઘેર હેડવાન કરજે, તો ઘેર હેડવાન કર, ઘેર હેડવાન કરજે, હેડવાન કર.
આ કાર્ય
આ પીન પીન હેડે આવો છો,
ખાઈ રે કલે ખાઈ રે.
ખાઈ જાય છે તમે પેલા ખો કે
કરવું જ છે.
કરવા જતા ઘેર કાઢી મેલ્યા.
મારા ભાઈ બને શેમ ઘેર કાઢ્યો?
ના
હા શેમ ઘેર કાઢ્યો?
તું એ તાન તું તું એ જાતા તું એ હેડે હેડ હેડ
શેમ ઘેર કાઢ્યો?
એ કાળુબા લડો ના.
હેડ.
કાળુજી,
પીન પીન આવો છો પાછા નાટક કરો છો.
મુ
એ કાળુજી, વાહન તો એવા મારો ને એટલે ફરી વાર ના હોય આવી જ ના.
એ
પીન પીન હેડે આવો છો, પીન પીન હેડે આવો છો તો ઉભા ઘેર હેડવા કર. તારો રાખું જ નહીં.
હાડુ
ઘેર હેડવા કર. આ તો હેડવા કરજે, હેડ ઘેર હેડવા કર.
કાળુબા, મહેમાન છે, એમાં મહેમાન અંગાત આવું ના કરાય.
હું થા
આજનો દાડી રાખો, ઊંઘાડો.
આમાં તો એ જ કરવું પડશે, વહેલા કાઢવા પડે. હેડા ઊંઘવાન કરજે. હાટું તમે ઊંઘવાન કર.
મો દારૂ નથી પીધો.
તાને તાને હું પીને આવ્યો છો, સાચ પીને
આ ગંધાઈ જાય.
સા
આ હોય ઊંઘવાન કરજો તમે, ઊંઘવાન કરો.
બસ ખાવું.
નહીં ખાવાય નહીં. હાલો ઊંઘજો ઊંઘજો હોઈ જા.
તારો બાપ ભૂસ્યો છે.
એ પણ હાલશું.
દારૂ તન હોય, હું દારૂ પીવા લઈને આવ્યો તો
એ ના પી તમે ખાઈ લેજો લે, હેડજો લેડો ખાઈ લેજો.
નાથ્યા તું ઘેર જતો રે. ગામમાં આપણું રાજ ચાલે છે.
એ તો ચાલશે, તો ઉઠશે પણ ખાય ને કોઈ ના.
મારી થાળી છે.
આ અરે તમારી થાળી તારે લેજો લે પેને ખો.
મૂર્ખા ખબર જ નહીં પડતી.
આ ઉપર આવીને પડે કોતો લે.
હાડુ બેજો, ખાવા બેજો, ખાવા બેજો.
અમે તો ખાઈએ પેલા, તમે ખાઈ લો કે
કાળુબા બેસજો. આગો જવા દેજે. કાળુબા તારે બેસજો.
ખાવ જા.
તું હાટું તમે ખો કે એ તો ખોય છે.
મોન રાખો મારું.
તા તારું મૌન રાખવાનું.
કરવાજીને બોલાવતા
નહીં બોલાવો છો એને તો જવા દેજો છે.
પોપટ આવું ના કરાય.
ખાઈ લેશે ને મને પેલા
તું હે રે
કાળુબા તારે બેસજો છે ને.
બે હે પેલા ખાઈ રહેવા દેજો અને ખાઈ રહેવા દે.
દારૂ પીન પીન આબુ છે ને કે નાટક કરવા છે.
માય ખવડાવું.
એ તો ખોય દેવાન હાથ આલ્યા છે.
હું તો આ ખાઉં છું.
હમ હાડુ ખાવા
હા ખાઈ લે કે તમે તમારા શું કેવું મારે તો આમાં હા, હોય જા.
વેલા ઉઠાવી ગયો.
હારું, વહેલા તો ઉઠ્યો કામ.
હા, દાળ બાટી જોરદાર બની છો.
હવે તમે શાંતિ ખાઈ લેજો બધા મહેમાન.
પોપટ,
અને તમાર
હું ખાઉં છું થોડી વાર, તમે ખાઈ લે પેલા.
એ પોપટ,
તમે બેસજો કે આમાં.
ખાઈએ
સાયકલ સાયકલ લાવજો.
લાવીએ.
હા, માર કાકો કહેતા, હું કહેતા એ જ ખબર નહીં. જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કળવાજી બે શબ્દ બોલો.
તો મિત્રો, સપોર્ટ ફૂલ કરજો.
હમ આ રાતના વિડીયો બનાવીએ છીએ તમારા બદલે સ્પેશિયલ હસાવવા, તો સપોર્ટ કરતા રહેજો. Comment comment.